નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. અમારા ધંધુકાના રિપોર્ટરને પ્રાપ્ત અહેવાલ મુજબ ધોલેરા ભાવનગર રોડ ઉપર ખાનગી બસનો અકસ્માત. અમદાવાદ જિલ્લાના ધોલેરા ભાવનગર રોડ ઉપર ખાનગી બસનો અકસ્માત સર્જાયો. ભાવનગરથી અમદાવાદ જતી તન્ના ટ્રાવેલ્સ ધોલેરા રોડ પર પલટી ખાઈ ગઈ. અકસ્માતમાં પાંચ વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ. ભાવનગરથી અમદાવાદ જતી તન્ના ટ્રાવેલ્સ ધોલેરા રોડ પર સ્ટેરીંગ પર કાબુ ગુમાવતા થયો અકસ્માત. અકસ્માત જોતા સદનસીબે કોઈ જાનહાનિ નહીં. dholera, pipdi, Dhandhuka દરેક ગામની ત્રણ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે પહોંચી ઘાયલ લોકો ને હોસ્પિટલમાં પહોંચાડ્યા. રિપોર્ટર સી કે બારડ, ધંધુકા. Madhya Gujarat No Awaz news ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો અવનવા સમાચાર.